માતા, પ્રભુના સ્નાનની વ્યવસ્થા થઈ ગઈ છે. વસ્ત્રો અને અલંકાર રખાવી દો.
રખાવી દો.
માતા, આ સિંદૂર કેમ લગાડો છો?
આ તો પ્રભુની નિશાની છે. આને લગાડવાથી સ્વામી ખૂબ જ પ્રસન્ન થાય છે.
સિંદૂર લગાડવાથી પ્રભુ પ્રસન્ન થાય છે? અચ્છા અચ્છા, સિંદૂર લગાડવાથી પ્રભુ અધિક પ્રસન્ન થાય છે. જય શ્રી રામ જય જય રામ જય જય શ્રી રામ જય જય રામ જય જય શ્રી રામ જય જય રામ.
આ તાલિકામાં હનુમાન માટે કાંઈ સેવા જ નથી લખી. એ હનુમાન કેવી રીતે વાંચશે? બિચારા માટે એક સેવા તો છોડવી જ જોઈએ, નહીતર તે દુઃખી થઈ જશે.
હનુમાને ખૂબ જ સેવા કરી, હવે એમને વિશ્રામ કરવા દેવો જોઈએ સ્વામી. મારો અને મારા દિયરોનો પણ કાંઈ અધિકાર છે. પહેલા આની ઉપર રાજમુદ્રાની છાપ લગાડી દો.
હા મોટા ભાઈ, ભાભી સાચું કહી રહ્યા છે.
હા મોટા ભાઈ, ભાભી સાચું કહી રહ્યા છે.
સારું, જેવી ભાભીના દેવરની ઈચ્છા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. પ્રસન્ન થઈ જાઓ પ્રભુ. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.
આ શું Bajrangbali, બહરૂપિયા કેવી રીતે બની ગયા?
પ્રસન્ન થઈ જાઓ પ્રભુ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આ શું નાટક છે, કહો તો?
પ્રસન્ન થઈ જાઓ પ્રભુ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અરે ભાઈ, આ કઈ લીલા છે?
બતાડીશ પ્રભુ, પહેલા પ્રસન્ન થઈ જાઓ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
Bajrangbali ને શું થઈ ગયું?
માતાજી, તમે જ તો કહ્યું હતું કે રત્તીભર સિંદૂર લગાડવાથી પ્રભુ પ્રસન્ન થઈ જાય છે. મેં તો પૂરા શરીર પર સિંદૂર લગાડી દીધું, તો પણ પ્રભુ જરાક પણ પ્રસન્ન નહીં થયા.
હનુમાન, તમારો અગાધ પ્રેમ જોઈને રામ પ્રસન્ન જ નહીં, સદા તમારો ઋણી પણ છે.
શરમાઓ નહીં પ્રભુ, સેવકને સેવક જ રહેવા દો.
ઉભા રહ્યો Bajrangbali, સેવાનું બટવારું થઈ ગયું. આ તાલિકા પડો.
વાહ મૈયા, સરસ ઉલટી પટ્ટી પડાવી, સિંદૂર લગાડાવીને બધું છીનવી લીધું. મારા માટે કોઈ સેવા જ નથી.
કોઈ સેવા બચી ગઈ હોય તો લઈ શકો છો,
હા હા, અવશ્ય લઈ શકો છો.
પણ બચી ગઈ હોય તો ને.
બચી ગઈ તો બચી ગયેલી સેવા હું લઈ શકું છું.
તો બોલો, બચી ગયેલી સેવા મારી?
હા હા, તમારી.
તમે?
હા, તમારી.
તમે?
હા હા ભાઈ, તમારી.
માતાજી બોલો, બચી ગયેલી સેવા મારી ને?
હા હા હનુમાન, તમારી.
પ્રભુ સાંભળી લીધું ને? બધાને સ્વીકાર છે.
બધાને સ્વીકાર તો મને પણ સ્વીકાર.
પછી મને કઈ નહીં કહેતા પ્રભુ.
ક્યાં લગાવું રાજમુદ્રાની છાપ?
અરે પેલા તમારી સેવા તો બતાવો.
મારી તો નાનકડી સેવા છે. જ્યારે જ્યારે પ્રભુને બગાસું આવશે ત્યારે ત્યારે સેવક ચૂટકી વગાડશે.
<laughs> સાંભળી લીધી વાનરની સેવા.
હનુમાન, જાકર ગુરુ વિશિષ્ટને મળવાનો સમય નક્કી કરીને આવો.
માફ કરજો પ્રભુ, હું મારી સેવાથી દૂર થવા નથી માંગતો. ન જાને ક્યારે તમને બગાસું આવી જાય અને મારે ચપટી વગાડવી પડે. હવે તો હું તમને ક્ષણભર પણ છોડીને નહીં જઈ શકું. જોઈ લીધું? અગર હું જતો રહ્યો હોત તો મને સેવા ભંગનું કેટલું મોટું પાપ લાગ્યું હોત.
હનુમાન, તમે સીધા આવો.
હવે હું ક્યાં સીધાઉં માતા? મારે તો આઠો પહેર ભગવાન રામની સાથે રહેવાનું છે. પ્રભુ સૂઈ જશે ત્યારે પણ મારે જાગવું પડશે. બગાસું તો સૂતા સમય પણ આવી શકે છે.
રાઘવેન્દ્ર, તમે જ સમજાવો એમને.
પ્રભુ, મારી આ નાનકડી સેવા ના છીનવી લેશો.
ના હનુમાન, હું તમારી સેવા નહીં લઈ શકું.
હનુમાન, બહાર જાઓ, અમારી આજ્ઞા છે.
પ્રભુ, માતાજીની આજ્ઞા કેવી રીતે ના પાડી શકું? જય જય રામ, જય જય માતા.
Bajrangbali.
તો આ હનુમાનજીની ચૂટકીનું પરિણામ હતું. સત્ય છે, સેવક વિના સ્વામીને, ભક્ત વિના ભગવાનને ચેન કયા?
હા હનુમાન, તમે જીત્યા અને હું હારી.
આજથી રામની બધી સેવાઓનો અધિકાર હનુમાનને છે. આ અનન્ય સેવક છે.
જ્યાં સુધી સૃષ્ટિ રહેશે તમારા સેવા ભાવની કથા અમર રહેશે. હનુમાન, જે પણ આ કથા કહેશે, સાંભળશે, એને પ્રભુ સેવાનું જ ફળ મળશે.
માતા,
ખુશ રહો.
પવનકુમાર, તમે તો સેવા કરતા જ આવ્યા છો. સેવા કરાવવાનો અવસર ક્યારેય નથી આપ્યો. કાલે તમારે મારા હાથનું ભોજન કરવું પડશે. કરશો ને?
માતાના હાથનું જ બનાવેલું ભોજન કરીશ. હા
હા હા, હું જ બનાવીશ.
અમે ચારેય ભાઈ તમારા જ હાથનું ભોજન કરશું.
બધાને જ આમંત્રણ છે, પરંતુ હનુમાનના ભોજન પછી.
આહા, કેટલી સુંદર સુગંધ છે, કેટલો સરસ સ્વાદ છે. વાહ વાહ, મન થાય છે કે ખાતો જ જાઓ. માતાજી પરોસો,
હા
માતાજી પરોસો,
હા હા
માતાજી પરોસો,
ઉઈમાં, હનુમાનજીનું પેટ છે કે પાતાળ? આમ જ ખાતા રહેશે તો બધા ભૂખ્યા રહેશે.
માતાજી પરોસો,
હા
માતાજી પરોસો,
હા હા
માતાજી, માતાજી, અહીંયા આવો, અહીંયા આવો.
હા,
જુઓ જુઓ, બધું ચટ થઈ ગયું. હવે શું થશે?
હવે તો પેટમાં ઉંદરડા કૂદી ગયા છે ભાઈ. આપણું તો પેટ જીવ લઈ રહ્યું છે.
હનુમાન ભોજન કરી રહ્યા છે યા ભજન?
માતાજી પીરસો,
લઈ જાઓ, લઈ જાઓ, કડાઈ જ આપી દો.
માતાજી પીરસો. આ આને કહેવાય પીરસ્યું. હવે નાના મોટા થાળમાં નહીં લાવતા, મોટા મોટા વાસણમાં જ લાવજો. હા, માતાજીના હાથમાં તો અમૃત ભરેલું છે.
હવે તો માતાજીના હાથનું અમૃત પરસેવામાં પલટાઈ ગયું છે.
માતાજી પીરસો,
ચાલો, રાજમાતા આવી ગયા. વહુ, સારા ભક્તને આમંત્રણ આપ્યું છે. અરે, વચન આપવા પહેલા પોતાની દશાનું તો ધ્યાન રાખવું તું. ચાલ, છોડી દે આ બધું, ચાલ.
હમણાં જ સંભળાશે, માતાજી પરોસો, પછી શું પીરસીશ?
આ જો, મેં હલવાઈઓ પાસેથી મીઠાઈ અને પકવાન મંગાવી લીધા છે.
માતાજી પીરસો,
ચાલો ચાલો, આજ પીરસી દો, જાઓ.
માતાજી પીરસો.
હનુમાન ઓળખી જશે તો નહીં ખાય માં.
હનુમાન શું ઓળખશે વહુ? પકવાન ઉપર કોઈના હાથની છાપ થોડી પડી છે.
આ માતાજીના હાથે બનાવેલું નથી લાગતું. માતાજી થાકી ગયા હો તો હાથ ધોઈને ઊભો થઈ જાઉં. આજે અયોધ્યાના રાજભવનમાં કોઈ ભૂખ્યું રહી જશે તો એ હનુમાન જ હશે.
બનાવું છું પકવાન, બનાવું છું.
તો આખો દિવસ બેસી રહીશ. જલ્દી જલ્દી બનાવજો માતાજી. તમારા હાથમાં કંઈ એવો ગુણ છે, જેટલો ખાતો જાઉં છું એટલી ભૂખ વધતી જાય છે.
શું થયું? શું થયું સીતે? હનુમાને ભોજન કરી દીધું?
હનુમાન
હાલો, હવે અમે પણ જઈએ.
નહીં, ઘઉં, લોટ, ચોખા, ઘી, દૂધ, દહીં, મીઠાઈ બધું ચટ, આખો ભંડાર ચટ.
આખો ભંડારો ખાલી, હનુમાનજી ચટ કરી ગયા.
ઉપરથી માતાજી પરોસો. હવે શું પીરસું? બધું જ તો પતી ગયું સ્વામી, કંઈક તો કરો.
ભૈયા, તમે ચૂપ કેમ છો? કાંઈક તો કર્યો, નહીં તો રઘુવરની નાક કપાઈ જશે.
લો, આ તુલસીના પાન પરોસો.
આ લો હનુમાન,
આનંદ આવી ગયો માતાજી. પહેલા જ તુલસી પત્તું પરોસી દીધું હોત તો તમારે પરસેવામાં નાવું નહીં પડત.
મટી ગઈ ભૂખ?
માતાજી, તુલસી પત્રથી ભગવાન ખુશ, ભગવાનના પ્રસાદથી ભક્ત સંતુષ્ટ. આજે ભૂખ મટી ગઈ, કાલે પણ સમય પર આવી જઈશ.
નહીં નહીં નહીં,
નહીં? શું અયોધ્યાના રાજભવનમાં હનુમાન માટે એક તુલસી પત્ર નથી?
તમે તુલસીનું પત્તું જ ખાજો.
એક જ પત્તું માતાજી.
એક જ પત્તું? તો રોજ આવજો હનુમાન.
જય જય રામ.
વહુ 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 વહુ, કેટલી વાર કીધું, આવી અવસ્થામાં વધારે પરિશ્રમ નહીં કરવું જોઈએ. ચાલવાનું હોય તો પણ સંભાળીને. સારી સારી વાતો વિચારવી જોઈએ, સદા પ્રસન્ન રહેવું જોઈએ. એ જી, એ સારા છો. રામજીના રાજમાં ઘરમાં તાળા નથી લાગતા, હાથી ઘોડા ગાય બળદને કોઈ લઈ નથી જતું, તારા ગધેડાને જ કોઈ ચોરી જશે કે તે એની પહેરેદારી કરે છે?
મેં તમારો પહેરો નથી આપતો હતો, એક બગડેલી છોકરીનો રસ્તો જોઈતો હતો.
આ શું કરો છો? છોડો, આ તું મને મારે છે શું કામ?
તો શું તારી પૂજા કરું? ચલ ચલ્લુનો ચુગનો, જ્યારે ચાહે ત્યારે ટપકી જાય, જ્યારે ચાહે ત્યારે આવી જાય. જાય છે એક દિવસ માટે અને 4 દિવસ લગાડી દે છે. નામ લે છે પિયરનો અને દાવ લગાવે છે કોઈ બીજાનો. ચાલ જ્યાં ત્યાં જ્યાં સારી રાત વિતાવી છે.
હું તો સીતા રાણીના મહેલમાં હતી.
કલ મોહી સુલક્ષની રહી છે ઝોપડામાં અને સપના મહેલોના. સીતા રાણીથી લક્ષણ શીખવા ગઈ હતી, પણ હું રાજો રામ નથી જે એક વર્ષ રાવણ પાસે રહ્યા પછી પણ સીતાને ઘરમાં રાખી દીધી. રામ રાજો છે, એના પર કોઈ આંગળી ચિતરી નહીં શકે, કોઈ મોઢું નહીં ખોલી શકે. પણ મને સમાજમાં રહેવું છે, પણ હું તારા માટે મારી પાઘડી નહીં ઉછાળી શકું. નીકળ અહીંયાથી કલમુહી. આ ઘર પર તારો સાયો પણ પડ્યો તો પગ ભાંગી નાખીશ. ચાલ ભાગ અહીંયાથી કલમુહી, ચાલ. હું કહું નીકળ અહીંયાથી. ના પતિનો ડર, ના સમાજનો ડર. હમ હમ
રામ કટોરીએ એવું કયું પાપ કરી નાખ્યું તેને મારી પીટીને ઘરમાંથી બહાર કાઢી મૂક.
અરે એ ધોબીના તો મોઢામાં કીડા પડે, જે સીતા માતાને પણ કલંક લગાવી દીધું.
રામ કટોરીની જગ્યા પર તમારી પત્ની હોત તો તમે શું કરત ભાઈ?
હું તો ઘરેથી નીકળવાના બદલે બોરીમાં ભરીને પાણીમાં ડુબાવી નાખું.
આ તો સ્ત્રીઓ પર પુરુષોનો અન્યાય છે, અન્યાય.
અને શું, આજે તો ધોબીની જ વાત છે, કાલ મુવા પુરુષ તો એમ કહેશે કે રામજી સીતાજીને ત્યાગી દે.
ન્યાયથી તો રામે સીતાજીનો ત્યાગ પણ કરવો જ જોઈએ.
કેમ પંડિત, તમે શું કહેશો?
રાજુ, રામ રાજ્યમાં રાજા પ્રજા બધા માટે સમાન છે, એક સરખો ન્યાય છે. રાજાને એ જ કરવું જોઈએ જેથી પ્રજાનો આચરણ સુધરે, નહીતર યથા રાજા તથા પ્રજા.
પ્રજાનું ભલું એ જ રાજા રામની મર્યાદા છે.
મર્યાદા માટે સીતાજીનું ત્યાગ થવું જોઈએ. હા હા હા, ત્યાગ થવો જોઈએ.
હા હા હા, ત્યાગ કરવો જ જોઈએ, કરવો જ જોઈએ.
હા હા, એ જ ઉચિત છે.
શું સીતા ભાભીનો ત્યાગ? અગ્નિ પરીક્ષા પછી પણ?
અગ્નિ પરીક્ષા અમે જોઈએ છે, અયોધ્યાની પ્રજાએ નહીં.
આક્ષેપ કરવાવાળા એક સાધારણ બુદ્ધિહીન ધોબી છે.
ધોબી પણ સમાજનો વ્યક્તિ છે ભરત.
સમાજ દર્પણ છે, વ્યક્તિ સમાજનો ભૂષણ છે. સમાજમાં ભૂષણરૂપ રહેવું જ વ્યક્તિનો ધર્મ છે. રાજા રામ પોતાની ઈચ્છાનો નાશ કરી શકે છે, પ્રજાઓની ઈચ્છાઓનો નહીં.
ભાભી જે અવસ્થામાં છે એ અવસ્થામાં કોઈ નારીને જોઈને નિર્દયથી નિર્દય હૃદય પણ આવું કરવા ન માગે પ્રભુ.
તો પણ સીતા કલંકની કહીને રાજભવનનું સુખ ભોગવાના બદલે વનવાસન હોવાનું વધારે ચાહીએ.
ભાભીથી અલગ થવાનું દુઃખ કેવી રીતે સહન કરશો? વિનંતી કરું તો પણ આ નિર્ણય નહીં બદલાય.
ના લક્ષ્મણ, સીતા નિર્દોષ છે, નિષ્કલંક છે. સીતા વગર રામ એક બેજાન મૂર્તિ જેવો થઈ જશે. તો પણ રાજરાણી સીતાનો ત્યાગ રાજા રામનો અટલ નિશ્ચય છે. બોલો, સીતાને વનમાં છોડવા માટે તમે ત્રણો ભાઈઓમાંથી કોણ જશે?
હું નહીં જઈ શકું.
હું પણ નહીં જાઉં.
હું પણ નહીં.
પ્રભુ, માતાના ત્યાગના નિર્ણયથી લાગે છે રાજા રામે પતિ શ્રી રામના હૃદયની હત્યા કરી નાખી. રાજધર્મે માનવ ધર્મને ભૂલાવી દીધો.
સર્વસ્વ સ્વાહા કરીને લોકમતનું રક્ષણ કરવાનું જ રાજા રામનો ઉચ્ચ આદર્શ છે હનુમાન. એ જ આદર્શ માટે લોકો રામને રામ કહે છે.
માફ કરજો પ્રભુ, અગર રામ કહેવા માટે સીતા માતા જેવી નિર્દોષ અને સતી પત્નીને જો ઠુકરાવવામાં આવે તો હું કહીશ કે જગતજનનીની સાથે જેટલી કઠોરતા પ્રજાએ કરી છે એનાથી ઘણી વધારે પ્રજાપાલક રાજા રામે કરી છે. કહેવા દો રાજન, પુણ્ય જેનું બળ, ધર્મ જેનું પ્રધાન, ન્યાય જેનો સેનાપતિ, દયા, ક્ષમા, ઉપકાર જેના રાજ્ય અધિકારી, સત્ય જેની રાજનીતિ છે, એવા અયોધ્યાપતિ શ્રી રામચંદ્ર આજે પોતાની પત્નીને નહીં, સત્યને ત્યાગી રહ્યા છે, ધર્મને ઠુકરાવી રહ્યા છે, ન્યાયને નકારી રહ્યા છે.
ના હનુમાન, ના.
નહીં તો એ ક્યાં ગઈ ભાવના જેણે માતાની માટે પ્રભુના મોઢે પ્રાણરૂપી સીતા કહેવડાવ્યું હતું? ક્યાં ગઈ એ વેદના જેણે દેવીની શુદ્ધિ મેળવવા માટે પ્રભુની આંખોમાંથી નિર્જળ વહાવ્યું હતું? ક્યાં ગયો એ અપાર પ્રેમ જેણે પત્નીના વિયોગમાં પતિનું જીવન મુશ્કેલ કરી કાઢ્યું હતું? આજે એ જ પ્રેમની સાથે આવો વિશ્વાસઘાત કેવી રીતે સહન થાય છે પ્રભુ? આ ત્યાગના આધારથી ચટ્ટાન પણ ચૂર ચૂર થઈ જશે પ્રભુ, ચટ્ટાન પણ ચૂર ચૂર થઈ જશે.
આંસુની ધારામાં રામને વિચલિત ના કરો ભાઈ હનુમાન.
રામ વિચલિત થઈ જશે તો સીતાનો ત્યાગ નહીં કરી શકશે. લોક સીતાને કલંકની કહીને જિંદગીભર આંગળી ચિતરશે. રામ ધિક્કારનું પાત્ર બની જશે. હનુમાન, રામ ધિક્કારનું પાત્ર બની જશે.
નહીં પ્રભુ, નહીં. પણ આ દેશ નિકાલો કેવી રીતે સહન કરશે માતા?
લક્ષ્મણ, સૂર્યોદયની સાથે સીતાને વનમાં મૂકવા માટે તમને જવું પડશે. એ રાજ આજ્ઞા છે.
રાજા રામે રાજરાણી સીતાનો ત્યાગ કરી નાખ્યો છે. આ હું ભાભીને કયા મોઢે કહું? કેવી રીતે કહું? શું કહું?
કાલે સીતાએ ફરીથી વન જોવાની ઈચ્છા પ્રગટ કરી છે. કહેજો એ ઈચ્છા આજે પૂરી કરી દીધી છે.
ભૈયા,
એ રાજ આજ્ઞાનું ઉલ્લંઘન જો લક્ષ્મણ તરફથી થયો તો સંભવ છે તો રામ નિષ્પ્રાણ થઈ જશે.
રાજા રામની જે આજ્ઞા.
લક્ષ્મણભાઈ, મેં તો આમ જ વન જોવાની ઈચ્છા પ્રગટ કરી હતી અને રાઘવે એ ઈચ્છા તરત જ પૂરી કરી. હું ધન્ય થઈ ગઈ. રથ કેમ રોકી દીધો લક્ષ્મણભાઈ?
ભાભી, ભાભી, મને આપથી કાંઈ નિવેદન કરવું છે.
વ્યાકુળ કેમ છો? અરે લક્ષ્મણભાઈ, જે પણ કહેવું હોય નિસંકોચ કહો, મને ચિંતામાં ના નાખો.
કઈ રીતે કહું ભાભી? મારી તો છાતી બળી રહી છે. હું તો રઘુવીરની આજ્ઞાનો દાસ છું.
શું મારા રાઘવની કોઈ વિશેષ આજ્ઞા છે?
હા ભાભી.
આજ્ઞા કઠોરથી કઠોર હોય તો પણ સંભળાવી દો ભાઈ, ચિંતા ના કરો, સંભળાવો ભાઈ.
ભાભી, લોક અપવાદના કારણે રાજા રામે સીતાનો ત્યાગ કરી નાખ્યો છે.
મારો ત્યાગ? રામ, રામે?
હે ભગવાન, રામ કટોરી તો પાગલ થઈ ગઈ છે, પાગલ.
પાગલ થઈ ગયો છે પાગલ.
બિચારી અહીંયા ત્યાં ઠોકર ખાતી ફરી રહી છે.
હે ગંગા મૈયા, આજે આ અભાગણ સીતા માટે એક તમારો જ દ્વાર ખુલ્લો છે. એને તમારી આ અનંત લહેરોમાં સદાય માટે સમાવી લો માં.
સીતે દીકરી,
મહર્ષિ વાલ્મીકી,
થોભી જાઓ સીતે. આત્મહત્યા ઘોર પાપ છે દીકરી. તેનાથી પણ મોટો પાપ છે બાલ હત્યા.
બાપા, મારો ત્યાગ પતિએ શું કામ કર્યો એનો જવાબ કોને શું આપીશ? મારા માટે તો હવે એક જ રસ્તો છે, આ જીવનનો અંત કરી દઉં.
જીવનનો અંત ના તો પ્રશ્ન ચિહ્નનો અંત છે, ના જવાબ છે. દીકરી, તમે ભાવિ સંતાનની જનની છો. એની પોતે માટે નહીં, સંતાન માટે જીવે છે. તમને જીવવું જ પડશે.
પરંતુ બાપા.
દીકરી, લોકરંજનની રક્ષણ રામનું મર્યાદા છે, જેણે ભણાવવું સીતાનું કર્તવ્ય છે. દીકરી, આ શિષ્ય વાલ્મીકીનું આશ્રમ તમારું પિયર થશે. આવો, હાલો મારી સાથે. આ અશ્વ દિગ્વિજય માટે છોડવામાં આવ્યો છે. એને પકડવાવાળાને યુદ્ધમાં પરાજિત કરીને અશ્વને સુરક્ષિત લાવવું પડશે. Bajrangbali,
પ્રભુ.
શત્રુઘ્ન, તરત પ્રસ્થાન થવો.
આજ્ઞા.
અશ્વના રક્ષાનો ભાર તમારા બધા પર છે.
જય જય રામ.
માં, માં, ગુરુદેવની સાથે અમે પણ મહેલ જઈશું.
માં, માં, ગુરુદેવે જે રાજા રામ વિશે શીખવાડ્યું હતું એ રાજા રામને જોવા માંગે છે, જે અશ્વમેઘ યજ્ઞ કરે છે.
અને અહીં રામને જોશું, જેણે લોકરંજન માટે પોતાની નિર્દોષ પત્ની સીતાને ત્યાગી દીધી.
અશ્વમેઘ? નહીં.
નહીં કેમ માં? અમે રાજા રામથી જવાબ માંગીએ છીએ માં. જે સીતાને અપવિત્ર માનીને ત્યાગ કર્યો, એની સોનાની પ્રતિમાને પવિત્ર માનીને અશ્વમેઘ યજ્ઞ કેવી રીતે કરી શકે છે?
બેટા, આ જોવાનું રાજાનું કામ છે, આશ્રમવાસીઓનું નહીં.
લોકરંજન જેની મર્યાદા છે એણે અમારા પણ પ્રશ્નનો ઉત્તર દેવો પડશે. સીતાની સાથે આવો અન્યાય કેમ?
જેની સોનાની પ્રતિમાને પવિત્ર માને છે એ સીતાને અપવિત્ર માનવાનો ઢોંગ કેમ?
રામ સીતાના પતિ છે, પોતાની પત્નીને કાંઈ પણ માની શકે છે.
અમે તો અશ્વમેઘના ધુરંધર પંડિતોને પણ પૂછશું, આવો અધર્મ કેમ?
નહીં બેટા, આ નાના મોઢે મોટી વાત થશે.
અમે તો અયોધ્યાની પ્રજાને પણ પૂછશું, આ અનર્થ કેમ?
લવકુશ, અને વિદ્રોહ માનીને રાજા રામ તમને દંડ આપી શકે છે.
અનુચિત દંડ દેવાવાળાના દાંત ખાટા કરવાની શક્તિ વનદેવીના પુત્રોમાં છે.
સીતાની સાથે થયેલો અન્યાય નારી સમાજ સાથે થયેલો અન્યાય છે ને આ અન્યાયનો અમે બદલો લઈશું.
હા, અન્યાયનો અમે બદલો લઈશું.
નહીં નહીં નહીં, તમે અયોધ્યા નહીં જઈ શકો.
જવા દો વનદેવી. રામ રાજ્યમાં યદિ એક ધોબીની સુનવાઈ થઈ શકે તો વનદેવીના પુત્રોની કેમ નહીં?
બાબા,
ગભરાવો ના દીકરી, અયોધ્યામાં કોઈ પણ અમંગલ થવા દઈશ નહીં. લવ, કુશ, માતાનો આશીષ લો.
સીધાઓ મારા લાલ, મારા રઘુવીર. રાજા હોવાના નિમિત્તે જો તમે ઈચ્છતા તો બીજા લગ્ન કરી શકતા હતા, પરંતુ યજ્ઞ જેવા પવિત્ર કામમાં મારી પ્રતિમાની સ્થાપના પ્રમાણ છે કે હું તમારી દ્રષ્ટિએ અપવિત્ર નહીં, કલંકીની નહીં. લોકરંજન માટે પોતાની સીતાનો ત્યાગ કરીને પણ તમારા હૃદયથી નથી કાઢી. આ સીતાના સૌભાગ્યની વાત છે. તમે ધન્ય છો રઘુવીર, ધન્ય છો. સીતા જન્મ જન્માંતર માટે તમારી જ રહેશે. રાઘવ.